Surat શહેરના ભેસ્તાન પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં નોંધાયેલ ગો હત્યાના ગુનામાં છેલ્લા 4 મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી surat શહેર SOG police. Surat police commissioner Anupamsinh ગહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેર તથા અન્ય જિલ્લાઓના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOGની ટીમના માણસો surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ભાઠેના રઝાનગર વાડીવાલા દરગાહ પાસેથી આરોપી નઈમ સલીમ શેખ કુરેશી, રહેવાસી ઘર નંબર 725, રઝાનગર વાડીવાલા દરગાહ પાસે ભાઠેના સુરતવાળાને પકડી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે 4 મહિના પહેલા પોતે ભેસ્તાન ઓન ગુલઝાર વિલા પાસે ગાય કાપેલ હતી, ત્યારે ત્યાં પોલીસની રેડ પડતા પોતે નાસી ગયેલ હતો અને તેની સાથેના બીજા આરોપીઓ પકડાઈ ગયેલ હતા. જે બાબતે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગો હત્યાનો ગુનો દાખલ થયેલ, જે ગુનામાં પોતે પોલીસમાં વોન્ટેડ હતો, જેથી તે ગુનાથી બચવા નાસતો ફરતો હતો. હાલમાં પોલીસે તેને પકડીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આરોપીનો કબજો ભેસ્તાન પોલીસને સોંપવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.